રોગોની માતા એટલે શરદ ઋતુ, અને શરદ ઋતુમાં સૌથી મહત્વનો સમય હોય છે શરદ ઋતુનો પહેલો મહિનો એ ભાદરવા મહિનાનો. અને ભાદરવા મહિનામાં જો અમુક આયુર્વેદના સૂચનોનું પાલન કરવામાં આવશે તો આપણો પરિવાર સંપૂર્ણ નિરોગી અને સ્વસ્થ રહી શકશે. તો શું છે ભાદરવા મહિનાના મહત્વના નિયમો જે આપણા પરિવારને નિરોગી અને સ્વસ્થ રાખવા માટે આપણે ખૂબ મદદગાર સાબિત થશે, તેની વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયોમાં. જેવો ભાદરવા મહિનાની શરૂઆત થાય, એક મહિના માટે ભોજનની અંદર દહીં અને છાશને તિલાંજલિ આપવી જોઈએ. ભોજનની અંદર દહીં અને છાશ ન લેવું જોઈએ. સ્વાભાવિક છે કે આપણે ગુજરાતીઓને દહીં અને છાશ, અને ખાસ કરીને છાશ ન મળે તો આપણને ખૂબ આઘાત લાગે. શરદ ઋતુની જેવી શરૂઆત થાય એ સમય દરમિયાન આપણા શરીરમાં પિત્ત વધવા લાગે, હીટ વધવા લાગે, ગરમી વધવા લાગે અને વાતાવરણમાં પણ ખૂબ ગરમીનું પ્રમાણ વધતું હોય, જેને આપણા વડીલો ભાદરવાની આકરી તડકીના નામથી સંબોધિત કરતા હતા. ભાદરવા મહિનામાં ખૂબ ગરમી પડે, ખૂબ પિત્ત વધે અને એ સમય દરમિયાન ગરમી સંબંધિત અનેક સમસ્યાઓ વધતી હોય છે. એમાં સૌથી મહત્વનો હોય છે રક્ત વિકાર. લોહીની અંદર પિત્ત વધે, ચામડી સંબંધિત સમસ્યાઓ થાય, લોકોને સનબર્ન થવા લાગે, ઘણા લોકોને પિમ્પલ્સ એવી બધી સમસ્યાઓ વધી જાય. આવા સમય દરમિયાન જો આપણે ભોજનમાં દહીં અને છાશ નહીં લઈએ તો પિત્ત સંબંધિત 40 જેટલી સમસ્યાઓથી આપણે બચી શકીશું. આપણે જે કંઈ અનાજ ખાઈએ છીએ, ઘઉં ખાઈએ છીએ, જુવાર ખાઈએ છીએ, બાજરી ખાઈએ છીએ, વિવિધ પ્રકારના મિલેટ્સ ખાઈએ છીએ, આ તમામ અનાજ નો ડાઉટ ખૂબ સારા છે. પરંતુ ભાદરવાના એક મહિના માટે જો આ તમામ અનાજની કમ્પેરિઝનમાં ભોજનમાં ચોખાને વધારે મહત્વ આપવામાં આવે, ભોજનમાં ચોખા વધારે ગ્રહણ કરવામાં આવે તો આરોગ્યમાં સુગંધ ભળી જાય છે. કારણ કે આ સમય દરમિયાન પિત્ત શરીરમાં ખૂબ વધતું હોય. રોટલી છે, ભાખરી છે, મોટાભાગે આપણે ઘઉંની ખાતા હોય છે, પચવામાં થોડી ભારી હોય, તો એની કમ્પેરિઝનમાં જ્યારે ચોખા આપણે ખાઈએ છીએ ત્યારે આપણે ગુજરાતમાં સમૃદ્ધિ બહુ વધી ગઈ એટલે આપણે મોંઘા મોંઘા ચોખા આપણે લઈ આવીએ, બાસમતી વગેરે ચોખા લઈ આવીએ નહીં. આખો મહિનો જ્યારે ચોખા વધારે ખાવાના છે ત્યારે ગુજરાતની આપણી જે લોકલ બ્રાન્ડ ચોખાની હોય, સરળતાથી પચી શકતી એવી હોય, વધારે ગેસ એસિડિટી ન કરે એવી જે ચોખાની જાતિ છે, એવા જ ચોખાને પોતાના ભોજનમાં સ્થાન આપવું જોઈએ. બધા જ કઠોળ આપણે લેવાના નથી, માત્ર ને માત્ર મગ લઈ શકાય. તમામ જે કઠોળ છે, વાલ છે, વટાણા છે, ચોળા છે, રાજમા છે, ચણા છે, આ બધા જ કઠોળોનું મહત્વ છે. પરંતુ ભાદ્ર પક્ષની અંદર એવો જ કઠોળ પોતાના ભોજનમાં આપણે લેવા જોઈએ જે સરળતાથી પચી જાય. એટલા માટે આપણા વડીલો કહેવત કહીને ગયા છે, જે ખાય મગ તેના ચાલે પગ. મગ એ સદા પથ્ય છે અને ભાદ્ર પક્ષની અંદર તો મગનું ખૂબ મહત્વ વધી જાય છે. સ્વભાવે ઠંડા છે, પચવામાં હળવા છે, આસાનીથી પચી શકે એવા તમામ ગુણો મગની અંદર છે. તો ભાદરવા મહિનાની અંદર તમામ કઠોળોમાંથી સૌથી વધારે કોઈ કઠોળ ખાવાના હોય તો માત્ર ને માત્ર મગને જ આપણે પોતાના ભોજનમાં સ્થાન આપીશું. આ ભાદરવા મહિનાનો ત્રીજો નિયમ.
ભાદરવા મહિનાનો ચોથો નિયમ એટલે વેલાવાળા શાકભાજી વધારે ખાવાના, ખાસ કરીને જળ તત્વની જેમાં પ્રધાનતા હોય તેવા. ખાસ કરીને દૂધી છે, તુરિયા છે, ગલકા છે, કોળું છે, પરવર છે, કારેલા છે, કંટોલા છે, આ તમામ શાકભાજી સૌથી વધારે મહત્વ વધી જાય છે ભાદ્ર પક્ષની અંદર. જેવી રીતે ચોમાસાની અંદર દાડમની આપણે વાત કરી, નાસપતિની આપણે વાત કરી, પેરુની આપણે વાત કરી, ખારેકની વાત કરી, જલધારુની વાત કરી, આ તમામ જે ફ્રૂટ છે ચોમાસા દરમિયાન જરૂર ખાવા જોઈએ. પરંતુ જેવી શરદ ઋતુની શરૂઆત થાય, ભાદ્ર પક્ષની શરૂઆત થાય એટલે સફરજન, મોસંબી, સંતરા, નારંગી આ બધા ફળોને વધારે સ્થાન આપવું જોઈએ. કારણ કે આ તમામ જે ફળો છે પિત્તને શાંત કરનારા છે. શરીરની અંદર પિત્ત વધે અને ગરમી સંબંધિત અનેક સમસ્યાઓનો આપણે ભોગ બનીએ તો એના પહેલા પાણી પહેલાની પાળ શું કરે છે? આ સ્વભાવમાં થોડા મીઠા ફળો જે છે આ આપણા શરીરની અંદર વધેલા પિત્તને શાંત કરે છે અને ગરમી સંબંધિત અનેક સમસ્યાઓથી આપણને બચાવે છે. લીમડો જે છે એ એન્ટીબાયોટિક છે, એન્ટીફંગલ છે, તમામ પ્રકારની મેડિસિન પ્રોપર્ટી લીમડાના પાણીમાં ઈશ્વરે ભરપૂર માત્રામાં મૂકી છે. તો જેવી રીતે આપણે ચૈત્ર માસમાં લીમડાના પાણીનું સેવન કરીએ છીએ, લીમડાના પાન આપણે ચાવીએ છીએ, લીમડાના પાનનું પાન બનાવીને આપણે ભોજન બાદ ખાઈએ છીએ, તેવી જ રીતે ભાદરવા મહિના દરમિયાન લીમડાના પાણીથી સ્નાન કરવું જોઈએ. કારણ કે ભાદરવા મહિના દરમિયાન જ્યારે પિત્ત વધે છે ત્યારે ચામડી સંબંધિત ખૂબ સમસ્યાઓ વધવાની પૂરેપૂરી સંભાવના છે. સાથે સાથે મચ્છરોનો ઉપદ્રવ થતો હોય, જીવાણુનો ઉપદ્રવ થતો હોય, બેક્ટેરિયલ ગ્રોથ વધતો હોય, આવા સમય દરમિયાન આપણી ચામડીને આ જીવાણુથી મુક્ત રાખવા માટે લીમડો એ સૌથી મહત્વની મેડિસિન પ્રોપર્ટી ધરાવતું એક વૃક્ષ છે. નાહવા માટે જે કંઈ પાણી લઈએ છીએ તેમાં થોડી થોડી માત્રામાં લીમડો નાખો, પાણીને ઉકાળો, એ પાણી ઠંડુ પડી જાય પછી એ પાણીથી સ્નાન કરવું જોઈએ. સાથે સાથે લીમડાના પાનનો પેસ્ટ બનાવીને તેને મસૂરની દાળ સાથે, બાજરાના લોટ સાથે, ચણાના લોટ સાથે ઘર્ષણ સ્નાન પણ કરવું જોઈએ. સંભવ એ તેટલું આપણે સિંગ તેલ કે તલનું તેલ ઓછી માત્રામાં ખાઈએ અને સ્નિગ્ધ દ્રવ્યો તરીકે ભોજનમાં ઘીને વધારે સ્થાન આપીએ. સ્વાભાવિક છે, આપણે 11 મહિના તેલ અને ઘી ખાવું જ જોઈએ. આપણા આરોગ્ય માટે શુદ્ધ તેલ ખૂબ મહત્વનું છે, તલનું તેલ, શીંગ તેલ ખૂબ મહત્વનું છે. પરંતુ ભાદરવા મહિના દરમિયાન જ્યારે પિત્ત વધતું હોય, હીટ વધતી હોય ત્યારે એવા સ્નિગ્ધ દ્રવ્યો ભોજનમાં સ્થાન આપવામાં આવે જે પિત્તને શાંત કરતા હોય, જેથી કરીને આપણા શરીરમાં વધેલું પિત્ત આપણને રોગી ના બનાવે. તો સ્નિગ્ધ દ્રવ્યોમાં સૌથી પ્રથમ નંબર ઉપર શું આવે છે? એ એટલે દેશી ગાયનું ઘી. પોતાના ભોજનની અંદર કોપરું જે છે, જે આપણે ભગવાનને પ્રસાદીમાં ધરીએ છીએ, શ્રીફળ ધરીએ છીએ, સૂકું કોપરું છે, લીલું કોપરું છે, આની વાનગી બનાવીને જરૂર ખાવી જોઈએ.
કોપરું એક વસ્તુ એવી છે જે સ્વભાવે ઠંડુ છે. તમામ પ્રકારના તેલની અંદર આ એક જ તેલ એવું છે એ સ્વભાવે ઠંડુ છે. હવે આપણે ગુજરાતની અંદર કોપરાના તેલ ખાવાની પરંપરા તો નથી. દક્ષિણ ભારતના લોકો પોતાના ભોજનની અંદર આપણે જેમ સિંગ તેલ અને તલનું તેલ ખાઈએ છીએ, તે લોકો નાળિયેરનું તેલ ખાય છે. હવે નાળિયેરનું તેલ આપણે ખાવા જઈશું તો હોઈ શકે કે આપણને પચી ન શકે. તો એવા સમય દરમિયાન ટોપરાની વિવિધ વાનગી બનાવી શકાય, ટોપરાને પોતાના ભોજનમાં સ્થાન આપી શકાય. આપણે ટોપરાની એક સરસ વાનગી બનાવીએ છીએ ટોપરા પાક, તો એ જરૂર ભાદ્ર પક્ષ દરમિયાન આપણે ખાવો જોઈએ, કારણ કે એ પિત્ત સંબંધિત અનેક સમસ્યાઓથી આપણને બચાવે છે, સ્વાદમાં પણ સારો લાગે છે. કેટલી સરસ ઋતુચર્યાનો કોન્સેપ્ટ આપણા ઋષિમુનિ આપણને આપીને ગયા છે. વર્ષા ઋતુ દરમિયાન ખાટો, ખારો, તીખો રસ આપણે જરૂર લેતા હતા, કારણ કે વાયુ સંબંધિત અનેક સમસ્યાઓથી બચવું હોય ત્યારે ખારો રસ અને ખાટો રસ આપણને મદદરૂપ સાબિત થાય. કફ સંબંધિત સમસ્યાઓથી બચવું હોય ત્યારે તીખો રસ આપણને મદદરૂપ સાબિત થાય. અને આ બે વસ્તુ ચોમાસા દરમિયાન વધવાની પૂરી પૂરી સંભાવના હોય, વાયુ પણ વધતો હોય ને કફ પણ વધતો હોય. અને ખાસ કરીને જેવી શરદ ઋતુ શરૂઆત થાય એટલે ઋષિમુનિઓ શું કહીને ગયા, ખાટો, ખારો, તીખો રસ જેટલો બને એટલો ઓછો લેવો જોઈએ, કારણ કે ભાદરવા મહિનાની શરૂઆત થાય ત્યારે શરીરની અંદર પિત્ત વધવા લાગે અને ખાટો, ખારો, તીખો રસ જે છે એ શરીરમાં પિત્ત વધારનારો છે. શરદ ઋતુની શરૂઆત થાય, ભાદ્ર પક્ષની જરા શરૂઆત થાય, ભાદરવા મહિનાની શરૂઆત થાય, પોતાના ભોજનમાં ખાટો, ખારો, તીખો રસ ઓછો લેવાનો છે. ગળ્યો રસ, તુરો રસ, થોડી માત્રામાં કડવો રસ પણ જો આ ઋતુમાં લેવામાં આવે તો એ આપણને લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રાખવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. ચાર પ્રકારના પીણા ભાદરવા મહિના દરમિયાન શરદ ઋતુની શરૂઆત થાય ત્યારે જરૂર પીવા જોઈએ, કારણ કે જળ તત્વ જે છે એ જેટલું શુદ્ધ હશે એટલું જ આપણા શરીરની અંદર પિત્ત સંબંધિત, ગરમી સંબંધિત, ચામડી સંબંધિત અનેક સમસ્યાઓથી આપણને બચાવશે. તો જેવી ભાદરવા મહિનાની શરૂઆત થાય, ચાર પ્રકારના પીણામાં સૌથી પહેલા નંબરનું પીણું એટલે ખેરની છાલનું પાણી. જે કોઈ લોકોના શરીરમાં ખૂબ તજા ગરમી હોય, ઇન્ટરનલ હીટ વધારે હોય, જે લોકોના શરીરમાં રક્ત વિકાર વધારે હોય, ચામડીની બીમારીથી પીડાતા હોય, ઓલ ઓવર કહીએ તો જે કોઈ લોકોના શરીરની અંદર હીટ વધારે હોય, પિત્ત નેચરવાળા હોય, આવા લોકો માટે ભાદ્ર પક્ષ ખૂબ મુશ્કેલી પેદા કરનારો હોય છે, કારણ કે શરીરમાં ઓલરેડી પિત્ત છે, વાતાવરણમાં પણ પિત્ત છે. આવા સમય દરમિયાન એમનું પિત્ત, એમની ગરમી કંટ્રોલમાં રહી શકે એના માટે ખેરની છાલનું પાણી એમને ખૂબ મદદગાર સાબિત થશે. 1 લીટરથી 1.5 લીટર જેટલું પાણી લેવાનું છે, એની અંદર ખેરની છાલનો પાવડર 1 ચમચી નાખવાનો છે. પાણીને સારી રીતે ઉકાળવાનું છે. 3 કે 4 મિનિટ પાણીને ઉકાળો, પાણી ઠંડુ પડી જાય, બોટલમાં ભરી લો. આ જ પાણી આખો દિવસ પીવા માટે જો વાપરો તો ભાદરવા મહિના દરમિયાન ગરમી સંબંધિત સમસ્યાઓથી એ આપણને બચાવે છે. ખેર એટલે શું? આપણે જેને કાથો કહીએ છીએ, એનું જે ઝાડ થાય એ ઝાડને ખેર કહેવામાં આવે અને એની છાલ જે હોય એનો પાવડર કરીને પાણીમાં નાખીને આપણે ઉકાળવાનો છે. બસ ધ્યાન એ રાખવાનું છે કે તે સ્વભાવે ઠંડો છે, તો જે કોઈ લોકોને શરદી, ઉધરસ, કફની સમસ્યા હોય એ લોકોએ લેવાની જરૂર નથી. જે લોકોના શરીરમાં તજા ગરમી વધારે હોય એવા લોકોએ ભાદરવા મહિના દરમિયાન તો ખેરની છાલનું પાણી જરૂર પીવું જોઈએ. એ ચામડી સંબંધિત સમસ્યાઓથી બચાવે છે. સાથે સાથે પિત્ત નેચરના જે કોઈ લોકો હોય એમને ચહેરાની સુંદરતા વહેલી નષ્ટ થઈ જાય એવી પૂરેપૂરી સંભાવના છે, કારણ કે એમના શરીરમાં અગ્નિ વધારે છે અને એ અગ્નિ જો નિયંત્રણમાં નહીં રહે તો સ્કિનના ગ્લોને બાળી નાખશે અને ભાદરવા મહિના દરમિયાન આ થવાની પૂરેપૂરી સંભાવના છે. તો ગરમ નેચરના લોકો માટે ખેરની છાલનું પાણી જો આખો મહિનો પીવામાં આવે તો એ લોકો માટે વરદાનરૂપ મેડિસિન અને ટોનિક જેવું કામ કરે છે. તો ભાદરવા મહિનાના ચાર પીણામાંનું સૌથી પહેલું નંબરનું પીણું એટલે ખેરની છાલનું પાણી ગરમ નેચરના લોકોએ જરૂર પીવું જોઈએ. બીજા નંબરનું શું છે? વરિયાળીનું શરબત. તો ભાદરવા મહિના દરમિયાન જે કોઈ લોકો ગરમ નેચરના છે, પિત્ત નેચરના છે, તજા ગરમી જે લોકોના શરીરમાં વધારે છે તેવા લોકોએ વરિયાળીનું શરબત જરૂર પીવું જોઈએ. પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે વરિયાળીનું શરબત જ્યારે તમે બનાવો છો ત્યારે વરિયાળીનો જે પાવડર આપણે કરીએ છીએ ને એ વરિયાળીને શેક્યા બાદ જ એનો પાવડર કરવો જોઈએ. મોટાભાગના લોકો અહીંયા જ ભૂલ કરી જાય છે કે વરિયાળીને સીધે સીધો પાવડર કરી નાખે છે. વરિયાળીને સંસ્કારિત કર્યા વગર, અગ્નિમાં શેક્યા વગર ક્યારે પણ તેનું સેવન કરવું જોઈએ નહીં. તો શું કરો, 100 ગ્રામ 200 ગ્રામ વરિયાળી લઈ આવો, તેને અગ્નિમાં શેકી નાખો, પછી પાવડર કરી નાખો અને એ જ વરિયાળીનું શરબત બનાવો. બીજું ધ્યાન શું રાખવાનું છે, તેમાં ગળપણ માટે આપણે ખાંડ નથી નાખવાની કે જેની અંદર sulphur dioxide, formalin, animal charcoal જેવા ઘાતક કેમિકલો ખાંડમાં નાખવામાં આવે છે. તો તમે એમાં ગોળ નાખી શકો. આપણને એમ થાય કે ગોળ ગરમ નહીં પડે, બિલકુલ ગરમ નહીં પડે. બસ બે કન્ડિશનનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે એને શરબત બનાવો ત્યારે ગોળને સારી રીતે ઓગાળી દેવાનો છે, અડધો કલાક રહેવા દેવાનો છે, પછી તેમાં તમે વરિયાળી નાખીને તેનું શરબત બનાવીને પી શકો. ગોળ તમારે ન નાખવો હોય તો બજારની અંદર દેશી ખાંડ, બ્રાઉન શુગર હવે મળતી થઈ ગઈ છે, એ પણ નાખીને તમે બનાવી શકો. તો વરિયાળીનું શરબત ખાંડ વગરનું જો બનાવવું હોય તો ગોળ નાખી શકાય, મિશ્રી નાખી શકાય. ત્રીજા નંબરનું પાણી એટલે ધાણાનું પાણી. આપણે ભૂતકાળમાં ધાણાના પાણીના કેટલા મહત્વના ફાયદા છે તેની ઉપર વિસ્તારથી ચર્ચા કરી ચૂક્યા છે. ધાણાનું જે પાણી જે છે એ રક્તદોષને દૂર કરે છે, રક્ત વિકારને દૂર કરે છે, ઇન્ટરનલ જે હીટ હોય એને દૂર કરવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. તો ભાદરવા મહિના દરમિયાન જ્યારે શરીરની અંદર પિત્ત વધવાની છે, ગરમી વધવાની છે, સાથે સાથે વેધરની અંદર પણ, વાતાવરણમાં પણ પિત્ત વધવાનું છે, ત્યારે બંને તરફ પિત્તનો મારો આપણા શરીર ઉપર થવાનો છે, ત્યારે અંદર પણ અને બહાર પણ એને કંટ્રોલમાં રાખવું હોય તો ત્રીજા નંબરનું આપણને પાણી મદદ કરશે એ એટલે ધાણાનું પાણી. 2 કે 3 લીટર પાણી લો, 1 કે 2 ચમચી સૂકા ધાણા, જેમાં દેશી ધાણા આવે છે, તેને અધકચરા નાખીને પાણીમાં નાખીને પાણીને સારી રીતે ઉકાળો. પાણી ઉકળીને ઠંડુ થઈ જાય, બોટલમાં ભરી લો અને સૂર્યોદયથી સૂર્યાસ્તમાં આ જ પાણી પીવા માટે વાપરો તો તમને ગરમી સંબંધિત અનેક સમસ્યાઓથી બચાવશે. અને ચોથા નંબરનું પાણી એટલે આમળા અને ગોળનું શરબત.
આમળા અને ગોળનું શરબત સૌથી વધારે કામ કરે છે રક્ત ધાતુ ઉપર. પિત્ત સંબંધિત ઘણી સમસ્યાઓ વધે અને સાથે સાથે એના કારણે શરીરની અંદર હિમોગ્લોબિનની ઉણપ પણ ઘટવા લાગે. કારણ કે આપણે એક શબ્દ બધાએ સાંભળ્યો હશે કે પેલા ભાઈનું લોહી ગરમ છે, અમારા ઘરમાં દીકરો કે દીકરી વધારે, દીકરો કે દીકરી જે છે એ ગરમ લોહીના છે, જેની તાસીર ગરમ છે. તો આપણા શરીરની અંદર પિત્ત ક્યાં હોય છે? બ્લડની અંદર હોય છે. આપણા શરીરની અંદર રક્ત ધાતુ જે છે એમાં સૌથી વધારે પિત્ત રહેવાની સંભાવના છે. તો જે કોઈ લોકો ગરમ નેચરના હોય, જે લોકોનું લોહી ગરમ હોય, એવા લોકોમાં સૌથી વધારે ઉણપ જોવા મળે છે આયરન અને હિમોગ્લોબિનની. તો એને જ્યારે કંટ્રોલમાં રાખવી હોય ત્યારે ભાદરવા મહિનામાં એક મહિનો આમળા અને ગોળનું જો શરબત બનાવીને પીવામાં આવે તો એ શરીરમાં વધેલા પિત્તને શાંત કરે છે. તો ભાદરવા મહિના દરમિયાન આ ચાર પ્રકારના પીણામાંથી જે કંઈ પણ તમને અનુકૂળતા આવે એનું સેવન આપણે જરૂર કરવું જોઈએ. સૌથી મહત્વની વાત, ભાદરવા મહિના દરમિયાન ખીર જરૂર ખાવી જોઈએ. ખીર શું છે? એની અંદર દૂધ છે, ચોખા છે, મિશ્રી છે, એલચી છે. આ તમામ વસ્તુનું કોમ્બિનેશન જ્યારે આપણા શરીરમાં જાય છે ત્યારે પિત્ત સંબંધિત 40થી પણ વધારે બીમારીઓને આપણને બચાવે છે. તો શ્રાદ્ધ આપણને ચોમાસામાં પણ આપી શકત, શ્રાદ્ધ આપણને શિયાળામાં પણ આપી શકત, પણ નહીં, શિયાળા અને ચોમાસા બંનેની વચ્ચેની જે કઈ ઋતુ છે શરદ ઋતુ, ને શરદ ઋતુનો પહેલો જ મહિનો એટલે ભાદ્રપક્ષ. એટલા માટે શ્રાદ્ધ જો ભાદરવા મહિનામાં આવે છે. કારણ કે અધ્યાત્મના નામે, આપણા પિતૃઓને તર્પણના નામે આપણે શું કરીએ? ખીર બનાવીએ, એમને અર્પણ કરીએ અને આપણે પણ ખાઈએ. એમને અર્પણ કરવું આપણી શ્રદ્ધા છે, પરંતુ સાથે સાથે આપણે ખાઈશું તો અનેક બીમારીમાંથી આપણે બચી શકીશું. તો ભાદરવા મહિનાનું સૌથી શ્રેષ્ઠ કોઈ ટોનિક હોય તો દેશી ગાયના દૂધથી બનેલી આપણી દેશી જાતિના જે ચોખા છે, મિશ્રી છે, એલચી નાખીને બનાવેલી ખીર ભાદરવા મહિનામાં આપણે જરૂર ખાવી જોઈએ. તો 23 ઓક્ટોબરથી ભાદરવા મહિનાની શરૂઆત થાય છે ત્યારે જણાવેલા નિયમોનું જો આપણે પાલન કરીશું તો આપણો આખો પરિવાર નિરોગી અને સ્વસ્થ રહેશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.